કે જે કંઈ આવક હોય, ખેતીની હોય, દૂધની હોય કે નોકરીની હોય કે ધંધાની હોય, એમાં 10% ઉપર આપણો કોઈ અધિકાર નથી. ઠાકોરજીના પૈસા છે અને એ પૈસો જો આપણા ઉપયોગમાં આવી જાય એ મીઠાનું ખાતર છે, ભયંકર નુકસાન કરે, ભયંકર નુકસાન કરે. મુક્ત ઠાકોરજીના પૈસા આપણા ઘરમાં વપરાઈ ગયા કહેવાય. કોર્ટો, કચેરીઓ, દવાખાના કોઈ દર નહીં મટે. મુશ્કેલીઓ અને ઉપાધિઓ એક પછી એક આયા કરશે. ઘણા અમને કહેતા હોય છે કે સ્વામી આ દુઃખ આવ્યા છે ને આટલી મુશ્કેલીઓ ઉપર મુશ્કેલીઓ આવે છે, એનું મોટું એક કારણ આ હોય છે. શ્રીજી મહારાજની આજ્ઞા છે, જાણે અજાણે પણ કંઈક આપણી ભૂલો થતી હોય એની શુદ્ધિ માટે Swaminarayan ભગવાને આજ્ઞા કરી છે કે જે કંઈ આપણી આવક હોય એમાંથી 10%, દશાંશ ભાગ, 100 રૂપિયા મળે તો 10 રૂપિયા ભગવાનને અર્પણ કરી દેવા.